આશા, પ્રેરણા અને માર્ગદર્શન. જેમ જેમ આપણે જીવનની સફરમાં નેવિગેટ કરીએ છીએ, તેમ તેમ રોજિંદા કામમાં ફસાઈ જવાનું સરળ છે. પરંતુ ધમાલ વચ્ચે શ્વાસ લેવા માટે, તમારી આસપાસની સુંદરતાની પ્રશંસા કરવા અને તમારી અંદરની શક્તિ શોધવાનું યાદ રાખો. જીવનના પડકારો જબરજસ્ત હોઈ શકે છે, પરંતુ શાંતિ અને કૃતજ્ઞતાની ક્ષણો શોધવાથી શક્તિ અને સ્પષ્ટતા મળી શકે છે. વાદળોમાંથી ડોકિયું કરતા સૂર્યપ્રકાશ, અજાણ્યાઓની દયા, પ્રિયજનોનું હાસ્ય જુઓ. આ આશાના અંગારા છે જે આપણા આત્માને ફરીથી ઉત્તેજિત કરી શકે છે અને આપણને આગળ માર્ગદર્શન આપી શકે છે. આજનો સંદેશ આશાને પકડી રાખવા માટે એક રિમાઇન્ડર છે. ઉજ્જવળ આવતીકાલની આશા રાખો, તમારા સપનાને હાંસલ કરવાની સંભાવનાની આશા રાખો, પછી ભલે તે ગમે તેટલા મોટા કે નાના લાગે. આશા એ બળતણ છે જે આપણને આગળ ધપાવે છે, ભલે રસ્તો અનિશ્ચિત હોય. શંકાના સમયે તેને તમારા એન્કર બનવા દો અને જ્યારે મુશ્કેલ નિર્ણયોનો સામનો કરવો પડે ત્યારે તમારા હોકાયંત્ર બનવા દો. તમારા માર્ગમાં આવતા પડકારોને સ્વીકારો, કારણ કે તે વિકાસ અને પરિવર્તન માટેની તકો છે. દરેક અવરોધને દૂર કરવાથી તમને મજબૂત અને વધુ સ્થિતિસ્થાપક બનાવે છે. પડકારો આપણને તોડવા માટે નથી, પરંતુ આપણને આપણી જાતના શ્રેષ્ઠ સંસ્કરણોમાં આકાર આપવા માટે છે. તેમને તમારા સફળતાના માર્ગ પર પગથિયા તરીકે જુઓ અને તેનો ઉપયોગ શીખવા, અનુકૂલન કરવા અને વિકાસ કરવા માટે કરો. તમારી જાતમાં અને હેતુ અને અર્થથી ભરેલું જીવન બનાવવાની તમારી ક્ષમતામાં વિશ્વાસ કરો. તમારી અંદર મહાન વસ્તુઓ હાંસલ કરવાની ક્ષમતા છે. આત્મશંકા તમને પાછળ ન રાખવા દો. તમારા ધ્યેયોની કલ્પના કરો, તમારી ક્ષમતાઓમાં વિશ્વાસ રાખો અને તમારા સપના તરફ પગલાં લો. તમારા પ્રકાશને વિશ્વ સાથે શેર કરો અને અન્ય લોકોને પણ તે કરવા પ્રેરણા આપો. સાથે મળીને આપણે બધા માટે વધુ સકારાત્મક અને આશાસ્પદ ભવિષ્ય બનાવી શકીએ છીએ. આજે અમારી સાથે જોડાવા બદલ આભાર. જો આ સંદેશ તમારી સાથે પડઘો પડ્યો હોય, તો કૃપા કરીને વધુ દૈનિક પ્રેરણા માટે લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો.